ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર, શ્રી બાબુભાઈ પટેલ, શ્રી અમિતભાઈ શાહ, શ્રી જીતુભાઈ પટેલ, અમારા રાજ્યસભાના સંસદ સભ્ય નરહરિભાઈ અમીન અને આજે વણઝર ગામમાંથી ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનોને મારા રામ રામ પ્રણામ. આજે ખૂબ નાનકડો પણ ખૂબ મોટો એક પ્રસંગ વણઝરમાં થયો. તોતેરના પૂરમાં જેમનું બધું જ ઉજળી ગયું, એ વખતની સરકારે અહીંયા કેટલાક પરિવારો સાબરમતી પૂરના પુનર્વસનના પેઠે વણઝરમાં વસાયા. વસાવાનું કામ તો થઈ ગયું, વસીએ ગયા, પેઢીઓ સુધી રહ્યા. તોતેરથી બે હજાર મોટા મોટા પચીસ વર્ષ અને બે હજારથી બે હજાર પચીસ બીજા પચીસ વર્ષ, પચાસ વર્ષ આ લોકો રહ્યા, પણ એ પ્લોટની માલિકી કોઈ ને કોઈ કારણોથી અટકી ગઈ. હું ખરેખર આના માટે આપણા ધારાસભ્ય અમિતભાઈ ઠાકરને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું કે એક સંવેદનશીલ જનપ્રતિનિધિનું ઉદાહરણ એમને બેઠાડ્યું. એમને કહ્યું અમિતભાઈએ આમ કર્યું, અમિતભાઈએ તેમ કર્યું, બધું બોલ્યા માઇકમાં. મેં તો મારી જોડે આવ્યા હોય તો બે ફોન કરી આપ્યા હોય, પણ ફાઇલ એવું પ્રાણી છે જેની પાછળ પડ્યા વગર કોઈ દાડો અંજામ સુધી ના પહોંચે, અને ફાઇલને અંજામ સુધી પહોંચાડવાનું કામ અમિતભાઈએ કર્યું છે. એકસો તોતેર લોકો, આવડા મોટા અમદાવાદ શહેરમાં કોઈ મોટી સંખ્યા નથી, મોટી આબાદી નથી, પરંતુ એ એકસો તોતેર લોકોના જીવનમાં આજે બહુ મોટો પ્રસંગ છે, ક્યાં કે જ્યાં પચાસ વર્ષથી રહે છે જગ્યાની માલિકી આજે એમની છે. વેચવાથી માંડીને લોન લેવાથી માંડીને દીકરાને વારસો આપવા સુધીની બધી પ્રક્રિયાઓ આજથી કાયદેસર થઈ ગઈ. તો મિત્રો, ખરેખર ગુજરાત સરકાર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને વિશેષ કરી અમિતભાઈ ઠાકરને હું હૃદયપૂર્વકનું અભિનંદન આપું છું મિત્રો, કે આ વર્ષો જૂના પાંચ દશક જૂની સમસ્યાનો આજ નિવેડો આવ્યો છે. એવી જ બીજી સમસ્યા અમદાવાદ શહેરના નવ વોર્ડ, ગોતા, ચાંદલોડિયા, બોડકદેવ, ઘાટલોડિયા, જોધપુર, મક્તમપુરા, સરખેજ, વેજલપુર, થલતેજ અને છેક સરખેજ સુધી, એમાં રહેતા પંદર પંદર લાખ લોકો અને પિસ્તાલીસો કોલોની, ચાર હજાર પાંચસો સોસાયટી, ફ્લેટ, કોલોની, આ બધાના ગટરના પાણીની નિકાલની વ્યવસ્થા નથી. કોઈની ઈચ્છા નથી એવું નહોતું, કરવા નહોતું માગતું એવું એ નહોતું, પરંતુ આખું ક્ષેત્ર વસતા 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 બે હજારથી લઈ બે હજાર પચીસ સુધી ગામડાઓ જઈ શહેર બની ગયું. અને એની સમગ્રતાથી ચિંતા કરવી હોય તો ખૂબ મોટું બજેટ પણ ચાહીએ જોઈએ અને લાંબો સમય પણ જોઈએ. કે આનો પ્રશ્ન ચાલતો હતો શેલા થી લઈ ચાંદખેડા સુધી સમગ્ર ક્ષેત્રમાં ગટરો ઉભરાતી હતી અને કેટલીક જગ્યાએ અઢી અઢી ફૂટ ઊંચું ગટરના પાણીના તળાવો પણ બન્યા હતા. દ્રશ્ય જોઈ સંસદ સભ્ય તરીકે કમકમી આવી જાય એવા દ્રશ્ય હતા. પરંતુ હું ખરેખર હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું. કુલ મિલાકર આ એસટીપી પ્લાન્ટ ને બધું પતી ગયા પછી લગભગ ચારસો કરોડ રૂપિયાનો ખર્ચો થશે અને બારસો એમએમ, અઢારસો એમએમ અને ચોવીસો એમએમ વ્યાસની પાઇપો આની અંદર વપરાય છે. હું અત્યારે ઉદ્ઘાટન કરીને આવ્યો એનું, ત્યાં આગળ થોડુંક ખાનું ખુલ્લું રાખ્યું હતું, મને બતાવ્યું, ધોધની જેમ પાણી જાય, નદી જતી હોય એ રીતે ગટરનું પાણી જાય. આ બધું પાણી અવ્યવસ્થિત રીતે આ પંદર લાખ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતું હતું અને એક સારું જીવન ના જીવી શકે એવું વાતાવરણ પણ બનાવ્યું હતું. પરંતુ નરેન્દ્રભાઈ મોદી સાહેબે ચાલુ કરેલી અમૃત યોજના, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીજીએ ચાલુ કરેલી શહેરી વિકાસની યોજનાઓ, ભાઈ, આપણે સૌ ગાંધીનગર મત ક્ષેત્રના મતદારો નરેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ અને મેયર સાહેબનું ખરેખર અભિનંદન અને આભાર માનવો જોઈએ. અને રેકોર્ડ સમયની અંદર આ કામ મ્યુનિસિપલ કોર્પોરેશને પૂરું કર્યું. વેસ્ટર્ન ટ્રંક લાઇનનું લોકાર્પણ આટલા ઓછા સમયમાં થશે એનો મને વિશ્વાસ નતો. એશિયામાં પહેલી વાર માઇક્રો ટનલિંગ તરીકે જો ટેકનોલોજી છે, જમીનની અંદર જ પાઇપ નાખી દેવાની, ઉપર ખોદવાની જરૂર નહીં, એનો ઉપયોગ કર્યો અને રોજિંદો વાહન વ્યવહાર અને રોજિંદુ આવાજાહીને ડિસ્ટર્બ કર્યા વગર એ કામ પૂરું કર્યું. અને મિત્રો, મને તો ખરેખર સંતોષ છે કે પંદર લાખની આબાદી એટલે તો એક શહેર કહેવાય. આખા શહેરની ગટર લાઈન આટલા ટૂંકા સમયમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ પૂરી કરી. હૃદયપૂર્વક મ્યુનિસિપલ કમિશનર અને પૂરી ટીમને હું અભિનંદન આપવા માંગુ છું. મિત્રો, મુશ્કેલીને ફોન કરતો, ગુસ્સાથી ફોન કરતો, એમની મૂંઝવણો અને તકલીફો સમજાયા વગર ફોન કરતો, પણ દરેક વગર વખત વિવેકથી અને ઠંડા મગજથી જવાબ આપ્યો કે સાહેબ, અપેક્ષા કરતા જલ્દી પતી જશે, અપેક્ષા કરતા જલ્દી પતી જશે. અને આજ સાચ અર્થમાં મેયર સાહેબ, municipal commissioner, standing committee chairman, બધાને મારા ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ, આપને સમય પહેલા જ પતાવી દીધું. આ બે ખૂબ મોટી સમસ્યાઓનું આજે નિવારણ થયું છે. આ હમણાં વિધાનસભા લોકસભામાં ચર્ચાઓ ચાલતી હતી તો રાહુલ ગાંધીએ એક વિચિત્ર સવાલ કર્યો. બોલો, બહુ વિચિત્ર સવાલ કર્યો કે દર વખતે અમે જ કેમ ચૂંટણી હારી જઈએ છીએ?
હવે સવાલ કરવાનો તો તમને બધાને, અને સવાલ કરી દીધો મને, પણ રાહુલ બાબાનો મારે વિનંતી છે કે આ બે કાર્યક્રમો સમજી લો તો તમને ખબર પડશે કે દર વખતે તમે કેમ ચૂંટણી હારી જાઓ છો. આ ઓગણીસો તોતેરમાં તમને જેને વસાયા હતા એને શોધીને આજે સનદ કરવાનું આપવાનું કામ નરેન્દ્ર મોદીની પાર્ટીએ કર્યું અને કોઈ મોટું આંદોલન નથી કર્યું. હું તો અહીંથી ધારાસભ્ય હતો, સંસદ સભ્ય થયો, કોઈ મોટું આંદોલન નથી કર્યું અમને. વણઝરમાં હું કેટલી વાર આવ્યો છું, પણ કોઈએ મને રોક્યો નથી, કોઈએ માંગણીઓ નથી કરી, કોઈ કાનમાં કહેતું હોય એમ બિચારું કહીને જતું રહ્યું, વોટે આપ્યા.
પરિવારોને સનદ અર્પણ કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા છે. લોકોમાં ત્રેપન વર્ષે હવે જે સમસ્યા દૂર થવાની છે તેને લઈને એમ તેમણે વાત કરી હતી. ભૂતકાળમાં જે ઘણી બધી સમસ્યાઓનો સામનો આ લોકોને કરવો પડ્યો હતો અને હવે જે પરિવર્તન આવ્યું છે તેનો પણ ઉલ્લેખ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે કર્યો છે. પાંચ દશક જૂની આ સમસ્યાનો હવે અંત આવ્યો છે. તેમણે તમામ આ વિસ્તારના ધારાસભ્યો છે એમનો પણ આભાર વ્યક્ત કર્યો. પંદર લાખ લોકોના ગટરના પાણીના નિકાલની વ્યવસ્થા થઈ હોવાનું તેમણે જણાવ્યું.
સંવેદનશીલતાની સાથે પૂરી કરી દીધી. એનું કારણ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ પ્રસ્થાપિત કરેલી સંવેદનશીલ વિકાસની રાજનીતિ છે. જનપ્રતિનિધિ જન જનપ્રતિનિધિ એની જવાબદારી અને જનતા માગણી કરે કે ના કરે એની સમસ્યાનું નિવારણ, આ અદ્ભુત કાર્ય સંસ્કૃતિ નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતમાં ઊભી કરી અને સમગ્ર દેશમાં ફેલાઈ.
અને બીજું ઉદાહરણ એનું આ પંદર લાખ લોકોની વસ્તીની ગટરનું છે. પંદર લાખ લોકોની વસ્તીની ગટર વ્યવસ્થા ના હોવા છતાંય ક્યારે કોઈએ કોઈ આંદોલન નથી કર્યું. પરંતુ હું એટલું કહી શકું કે મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાત સરકાર, ભારત સરકાર, તમારા સંસદ સભ્ય તરીકે મેં જ્યાં જ્યાં ફોન કર્યા બધાએ જ મારા જેટલી જ લાગણી અને સંવેદનશીલતાથી આ ગટરના કામને પૂરું. એનું કારણ અમારી પાર્ટીના જે સિદ્ધાંતો જેની સાથે જનતા જોડાઈ. અમે રામ મંદિર બનાવીએ તમે વિરોધ કરો, પાકિસ્તાન પર સર્જિકલ સ્ટ્રાઇક કરીએ વિરોધ કરો, એર સ્ટ્રાઇક કરાવીએ વિરોધ કરો, બાંગ્લાદેશી ઘૂસપેટિયા ભગાવીએ વિરોધ કરો, કાશીનું મંદિર નવું બનાવીએ વિરોધ કરો, ત્રણસો સિત્તેરમી કલમ હટાવીએ વિરોધ કરો, ટ્રિપલ તલાક સમાપ્ત કરી દઈએ તમે વિરોધ કરો, અને કોમન સિવિલ કોડ લાવીએ તો પણ તમે વિરોધ કરો. જનતાને જે ગમે છે એનો તમે વિરોધ કરો છો, ક્યાંથી મત મળે ભાઈ? પરંતુ રાહુલ બાબાને સમજાવવાની ક્ષમતા મારી એ નથી. જેને પોતાના પાર્ટીવાળા ના સમજાઈ શકે એને વિરોધ પક્ષમાં ક્યાંથી સમજાઈ શકે ભાઈ? પરંતુ મિત્રો, આજે મને ખરેખર સંતોષ છે કે નરેન્દ્રભાઈએ જે કાર્ય સંસ્કૃતિ ચાલુ કરી, વિકાસની રાજનીતિ ચાલુ કરી અને સંવેદનશીલ જનપ્રતિનિધિઓની પરંપરા ઊભી કરી, એનું ગુજરાતમાં ખૂબ સુંદર રીતે અનુસરણ થઈ રહ્યું છે. હું ભૂપેન્દ્રભાઈ, મેયર સાહેબ અને વણઝરની આ સમસ્યાના નિવારણમાં અંત સુધી જેમણે પરિશ્રમ કર્યો એ અમિતભાઈ ઠાકર, ત્રણેયને અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું. આજે જે એકસો તોતેર લોકોને સનદ મળી છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન. કંસાર બનાવીને ખાજો અને ખૂબ સુખરૂપ જીવજો. વંદે માતરમ.
વિકાસને માનવ સંવેદન સાથે જોડતા, સામાજિક કલ્યાણ અને નાગરિક સજાગતા માટે સદૈવ પ્રેરણા આપનાર આજની સન્માનપૂર્વકની ઉપસ્થિતિ દ્વારા વણઝર ગામના પુનર્વસિત રહેવાસીઓના જીવનમાં નવા આશા અને સન્માનની સુવર્ણ ક્ષણ લાવનાર માનનીય કેન્દ્રીય ગૃહ તથા સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહને ખૂબ તાળીઓ સાથે, ભારત માતાના નારા સાથે આભાર વ્યક્ત કરીએ. એક સાથે એક સુરમાં, ભારત માતા કી. આ સાથે અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ. આવો તાળીઓ સાથે તેઓનો પણ આભાર વ્યક્ત કરીએ. અને અહીંયા આપણે વણઝર ગામનો આજનો જે સનદ અર્પણ અને વિકાસ પ્રકલ્પોની જે ભેટનો કાર્યક્રમ છે તે અહીંયા સફળતાપૂર્વક પૂરો કરીએ છીએ. ફરી એકવાર આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી પધારજો એ જ આશા સાથે આપ સૌ ને અમે આવજો કહીએ છીએ, વિદાય આપીએ છીએ.